Dharmlok ચેનલમાં આપ સર્વે ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનારા એવા સુવર્ણ સમયની, જે તમારા જીવનની દશા અને દિશા બંનેને જડમૂળથી બદલી નાખશે. મારા વહાલા ભાઈઓ અને બહેનો, જરા કલ્પના કરો કે એક કુંભાર માટીના પિંડને ચાકડા પર ચડાવીને તેને આકાર આપવા માટે કેટલી મહેનત કરે છે, તેને ટાઢ તડકો વેઠવો પડે છે, ત્યારે જઈને એક સુંદર ઘડો તૈયાર થાય છે. બસ, વૃશ્ચિક રાશિના જાતકોની સ્થિતિ પણ અત્યાર સુધી કંઈક આવી જ હતી કે તમે સમયના ચાકડે ચડીને ખૂબ કષ્ટો વેઠ્યા છે, અપમાન સહન કર્યા છે અને રાત દિવસ એક કરીને પરસેવો પાડ્યો છે, પણ તેનું યોગ્ય ફળ હજુ સુધી તમને મળ્યું નથી. પરંતુ હવે ધીરજ રાખો, કારણ કે વિધાતાની કલમ હવે તમારા નસીબના પાના ફેરવવા જઈ રહી છે અને આકાશમાં ગ્રહોના સેનાપતિ મંગળદેવ એક એવી ચાલ ચાલી રહ્યા છે જે તમને શૂન્યમાંથી સર્જન તરફ લઈ જશે. જ્યોતિષશાસ્ત્રની ગૂઢ ગણતરીઓ મુજબ પંદર જાન્યુઆરીથી મંગળ ગ્રહ પોતાની ઉચ્ચ રાશિ મકરમાં પ્રવેશ કરી રહ્યા છે અને આ ઘટના માત્ર એક ગોચર નથી, પણ તમારા ભાગ્યના ઉદયની શંખનાદ છે. મંગળ એ ઊર્જા, સાહસ અને જમીન જાયદાદનો કારક છે અને જ્યારે તે તમારી રાશિના સ્વામી બનીને પરાક્રમ ભાવમાં બિરાજમાન થાય ત્યારે દુનિયાની કોઈ તાકાત તમને રોકી શકતી નથી. અત્યાર સુધી તમે જે અંધારા ઓરડામાં એકલા બેસીને ચિંતાઓ કરતા હતા કે મારું શું થશે, મારા બાળકોનું ભવિષ્ય શું હશે, તે તમામ પ્રશ્નોના જવાબ હવે તમને કુદરત આપવા જઈ રહી છે. જેમ એક નાનકડો દીવો ગાઢ અંધકારને ચીરી નાખે છે, તેમ મંગળનો આ પ્રભાવ તમારા જીવનના તમામ કષ્ટોને હરી લેશે અને તમારા ચહેરા પર એક નવું સ્મિત અને આત્મવિશ્વાસ લાવશે. ગામડામાં રહેતા મારા ખેડૂત ભાઈઓ હોય કે શહેરમાં નાનો મોટો વેપાર કરતા મધ્યમ વર્ગના પરિવારો, આ સમય દરેક માટે કંઈક નવું લઈને આવી રહ્યો છે. જે ખેડૂત મિત્રોને જમીન માપણીના પ્રશ્નો હતા, વારસામાં મળેલી મિલકતમાં ભાઈ ભાંડુના ડખા હતા અથવા જેમના ખેતરમાં ધાર્યું પરિણામ નહોતું મળતું, તેમના માટે આ ઉચ્ચનો મંગળ હવે રસ્તો સાફ કરશે, કારણ કે મંગળને ભૂમિપુત્ર કહેવામાં આવે છે. તમારી જમીન હવે સોનું ઉગલશે અને વર્ષોથી અટકેલા કાયદાકીય મામલાઓ તમારી તરફેણમાં આવશે. આ સમયગાળામાં જો તમે નવું ઘર બનાવવાનું વિચારતા હોવ કે જૂનું મકાન રિપેર કરવાનું વિચારતા હોવ તો ચોક્કસ આગળ વધજો, કારણ કે મંગળદેવની કૃપાથી તમારા ઈંટ પથ્થરના મકાનમાં હવે લક્ષ્મીનો વાસ થવાનો છે. વ્યાપાર અને નોકરીની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વીસ મિનિટનો વિડિયો જેવો પૂરો થશે ત્યાં સુધીમાં તમને સમજાઈ જશે કે તમે કેટલા શક્તિશાળી છો. તમારી કુંડળીમાં મંગળની ચોથી દ્રષ્ટિ તમારા શત્રુ ભાવ પર પડી રહી છે, જેનો અર્થ એ છે કે ઓફિસમાં તમારી વિરુદ્ધ કાવતરા કરનારા લોકો હવે પોતે જ મુશ્કેલીમાં મુકાશે.
જે બોસ તમારી કદર નહોતા કરતા તે હવે તમારી સલાહ વગર એક ડગલું પણ નહીં ભરે. જે વેપારીઓને ઉધાર આપેલા નાણાં પાછા નહોતા આવતા અને રાત્રે ઊંઘ નહોતી આવતી, તેમને હવે પોતાના પૈસા વ્યાજ સાથે પાછા મળવાના યોગ બની રહ્યા છે. આ સમયગાળો તમારા માટે આર્થિક રીતે એટલો સદ્ધર સાબિત થશે કે તમે જે લોન કે દેવાના બોજ નીચે દબાયેલા હતા તેમાંથી હવે મુક્તિ મેળવશો. પરિવારની દ્રષ્ટિએ જોઈએ તો ઘરમાં જે વણજોઈતો કકળાટ ચાલતો હતો અથવા પતિ પત્ની વચ્ચે નાની નાની વાતે મનદુખ થતું હતું, તે હવે શાંત થશે, કારણ કે ભાગ્યસ્થાન પર મંગળની અમૃત જેવી નજર છે. જે માતા પિતા પોતાના સંતાનોના લગ્ન માટે ચિંતિત હતા તેમના ઘરે હવે શરણાઈઓ વાગશે અને સારા ઘરના માંગા આવશે. તમારા પિતા તરફથી તમને મોટો આર્થિક લાભ તો મળશે જ, પણ સાથે સાથે તેમનો આશીર્વાદ તમારી ઢાલ બનીને ઊભો રહેશે. આ મંગળ તમને સમાજમાં એવું માનપાન અપાવશે જેની તમે વર્ષોથી અપેક્ષા રાખતા હતા. લોકો જે તમારી પાછળ વાતો કરતા હતા તે હવે તમારી સફળતા જોઈને તમારી પાસે સલાહ લેવા આવશે. સ્વાસ્થ્યની બાબતમાં પણ આ સમય ખૂબ જ ઉત્તમ છે. ખાસ કરીને જેમને લોહીને લગતી કોઈ તકલીફ હતી અથવા શારીરિક નબળાઈ અનુભવાતી હતી, તેમને હવે હનુમાનજી જેવું બળ પ્રાપ્ત થશે. શરીરમાં એક નવી ચેતના અને સ્ફૂર્તિનો સંચાર થશે, જેથી તમે બમણી તાકાતથી તમારા લક્ષ્યો પાછળ દોડી શકશો. ગહન જ્યોતિષીય ગણતરી મુજબ મંગળનું આ ગોચર તમારા દશમ ભાવ એટલે કે કર્મસ્થાન પર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, જેનો અર્થ એ થાય છે કે સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો માટે આ સમય ગોલ્ડન ચાન્સ છે. જો તમે પોલીસ, સેના કે એન્જિનિયરિંગ ક્ષેત્રે જવા માંગતા હોવ તો નસીબ તમને પૂરેપૂરું સાથ આપશે. આ વિડિયોના અંતે મારે તમને ખાસ એ જણાવવું છે કે ગ્રહોની ચાલ ભલે ગમે તેટલી સારી હોય, પણ જો તમારા કર્મ શુદ્ધ ન હોય તો ફળ મળવામાં વિલંબ થાય છે. તેથી આ સમયગાળામાં કોઈનું ખોટું ન કરવું અને હંમેશા સત્યના માર્ગે ચાલવું. વૃશ્ચિક રાશિના જાતકોએ આ પ્રચંડ ઉર્જાનો લાભ લેવા માટે દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને તાંબાના લોટામાં જળ ભરીને સૂર્યનારાયણને અર્પણ કરવું જોઈએ. આ સાથે જ ઓમ અંગારકાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી તમારા જીવનમાં આવતી નાની મોટી અડચણો પણ દૂર થઈ જશે અને મંગળદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો કાયમી વાસ થશે. વૃશ્ચિક રાશિના ભાઈ બહેનો માટે ખાસ ટિપ્સ અને ઉપાયોની વાત કરીએ તો મંગળવારે લાલ ગાયને ગોળ ખવડાવવો એ તમારા માટે ભાગ્યવર્ધક સાબિત થશે. તમારા ખિસ્સામાં હંમેશા નાનકડો લાલ રૂમાલ રાખો, જેથી તમારી હકારાત્મક ઉર્જા જળવાઈ રહે. આ ઉપરાંત મંગળવારે મીઠું ઓછું ખાવું અથવા મીઠા વગરનો ખોરાક લેવો, જેનાથી તમારો મંગળ વધુ બળવાન બનશે અને તમારા સ્વભાવમાં આવતો ગુસ્સો પણ શાંત થશે.
જો શક્ય હોય તો ઘરમાં દક્ષિણ દિશામાં એક લાલ રંગનો દીવો પ્રગટાવવો, જે તમારા ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓને બહાર કાઢશે. આ સરળ ઉપાયો કરવાથી આવનારા વીસ દિવસમાં જ તમને તમારા જીવનમાં મોટું પરિવર્તન જોવા મળશે. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી રામ.